હું કોણ? પ્રશ્ન થાય છે. સરસ, થાય. હું રંગમંચ, તખતો, ક્યારેક અંધકારમાં લપેટાયેલો તો ક્યારેક મેઘધનુષ જેવો રંગબેરંગી. હું દરેકની મનરંગી વૃત્તિઓ પૂરી કરનારો છું. હું મારા સપાટ કર્મથી બંધાયેલો છું. અત્યંત આદરણીય અને શિષ્ટ છું. મારા પર દરરોજ અનેક પ્રકારોના પ્રયોગો થાય છે. એક વ્યક્તિ અહીં જીવે છે જે ક્યારેક પોતાની જિંદગીમાં જીવવા માંગતો હતો પણ જીવવા અસમર્થ હતો. મારું ગર્ભ વ્યક્તિને એ બનવાની શક્તિ આપે છે જે તે કોઈ દી ન હોતો, અને એને જ ઘણા લોકો પડકા પ્રભાવ પણ કહે છે. આ આ વેદના, વેદના, પીડા થઈ રહી છે, બહુ પીડા થઈ રહી છે. આ દરરોજ મારું શરીર મૂકી અને બીજાના શરીર અપનાવવું એ જરાય સરળ નથી. એ બહુ મુશ્કેલ છે. આ આ હું મારું શરીર ગુમાવી રહ્યો છું. શું હું કદી અહીં પાછો ફરી આવી શકીશ? આ આ આ વેદના, આ પીડા હું દરરોજ સહન કરું છું. આ પ્રસૂતિની પીડા, નવા પાત્રોને જન્મ આપવાની પીડા અને જૂના પાત્રોના મૃત્યુની પીડા. આજે ફરી મારા બાળકો મૃત્યુ પામ્યા. અરે અરે, હજી તો એમનો જન્મ થયો છે, હજી તો એ વિવિધ પ્રકારોના રંગોમાં ઢળવા તૈયાર થયા છે અને બસ, શો ખતમ, રમત સમાપ્ત. લોકોને એવું લાગે છે કે હું નિર્જીવ છું, પણ ના, મારામાં પણ જીવ છે, મારામાં પણ લાગણીઓ છે. હું રંગમંચ.